નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના જવાહર મેદાન પાસે આવેલ ગુરુદ્વારા નજીક અકસ્માતની ઘટનામાં 2 વર્ષના બાળકનું mot થયું હતું, જ્યારે બે વ્યક્તિને ઈજા થઈ હતી. નવા ગુરુદ્વારા નજીક રાજુભાઈ સનાભાઈ તેમના 2 વર્ષના પુત્ર સાથે રસ્તો ઓળંગી રહ્યા હતા, ત્યારે કાર અડફેટે બંનેને ઈજા થઈ હતી. આ ઘટનામાં રાજુભાઈના પુત્ર વિકાસનું mot થયું હતું. અકસ્માતની ઘટનામાં રાજુભાઈ ઉપરાંત પુષ્પાબેન નામની સ્કૂટર સવાર મહિલાને ઈજા થતાં બંનેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.